રોલ.
તમારું નામ?
મારું નામ શૈલેષ ગાવરી.
અને
હું આ જે મૃતક છે એનો મામો છું. એનું નામ ધાર્મિક મકવાણા છે. ગત રાત્રે 11 વાગે એ લોકો બહાર ગામથી રિટર્ન હતા. પછી જમી કરીને એ છોકરો બહાર ફરવા નીકળ્યો છે ભાઈબંધો ભેગો. પછી આ બનાવ ક્યારે થયો કોઈને ખબર નથી પડવા દીધી, પણ અમને બનાવ બન્યો મોમાઈ, બધા મોમાઈનું નામ લે છે કે મોમાઈ ગાંઠિયાવાળા ત્યાં થયું છે આ બધું.
કઈ જગ્યાએ બનાવ બન્યો? ક્યાં આવ્યું મોમાઈ?
આપણે આ લીમડા ચોક પાસે, આપણે ગેલેક્સી હોટલ છે ને એની નીચે, ત્યાં આ બનાવ બન્યો. અને છોકરાઓ છોકરા બધા ઠંડુ પીવા જ ગયા હતા બધા, પણ ત્યાં શું બોલાચાલી થઈ એ ખબર નહીં. અને છોકરાઓ બધા એની રીતના કહેતા હતા ને પછી કંઈક અનબનાવ કંઈક બોલાચાલી થયા હશે, એમાં એને ઘા મારી દીધો છરીનો, બરાબર. અને ત્યારે અત્યારે તો રાત્રે 3 વાગે અમને ફોન આવ્યો કે ભાઈ આવી રીતના બનાવ બન્યો છે, છોકરાને લાગી ગયું. અમને એમ વાવડ મળ્યા કે ભાઈ એક્સિડન્ટ થયું છે, પણ જ્યારે અહીં પહોંચ્યા ત્યારે ખબર પડી કે એક્સિડન્ટ નથી, પણ કાયદેસર એને છરી મારેલી હતી એમ વાવડ મળ્યા છે. બસ આટલી અમને ખબર છે.